સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ઉપલેટાની, તો ઉપલેટાના ગઢાણા ગામના છેલ્લા લોકો જે છે તે છેલ્લા 2 વર્ષથી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મોજ નદી ઉપરનો કોઝવે તૂટેલી હાલતમાં છે અને જેના કારણે વરસાદી સિઝનમાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે. moj dam overflow થતા સ્થાનિકો પગપાળા પણ જઈ શકતા નથી અને એક વર્ષથી તંત્ર દ્વારા કોઝવેને ઊંચો બનાવવા કામગીરી શરૂ તો થઈ છે, પરંતુ કામ ધીમા ગતિએ ચાલતા ગ્રામજનોની હાલત કફોડી બની છે અને તેના પરિણામે ગઢાણા ગામ જવા માટે લોકોને 10 કિલોમીટરનો વળાંક લઈને જવું પડે છે. ત્યારે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને જણાવી દઈએ કે હોસ્પિટલ જનાર દર્દીઓ માટે આ પરિસ્થિતિ અત્યંત મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિકોના ત્રાહિમામ વચ્ચે પૂર્વ સરપંચે તાત્કાલિક ઊંચો પુલ બનાવવાની માંગ ઉઠાવી છે.
આજે ગઈકાલે મોજ ડેમ માથે ખૂબ જ વરસાદ હોવાથી અમારા ગામનો જે રસ્તો, મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે તે ઠેર ઠેર ઠેકાણે ગાબડા પડી ગયેલ હોય, જેથી ગામ લોકોને છેલ્લા 10 દિવસથી આજે 12 કિલોમીટર ફરીને જવું પડે છે. ત્યારે એસટી પણ ગામમાં આવી શકતી નથી. ત્યારે અમારી સરકારમાં અને અધિકારીઓને એવી રજૂઆત છે કે વરસાદનો રાઉન્ડ પૂરો થાય ત્યારબાદ આ રસ્તો તાત્કાલિક રિપેર થાય એવી અમારી અને.